નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી Be The Officer YouTube channel પર. અને મિત્રો, આજનો ખાસ દિવસ આપણે સૌ જાણતા જ હશો કે બાર જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે. તો મિત્રો, એ ટોપિક પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, એમાં આપણે જોવાનું છે શું કે રાષ્ટ્રીય યુવા દિવસનો ઉદ્દેશ્ય શું છે, એની પ્રેરણા અને મહત્ત્વ શું છે, એમાં આપણે જોવાનું છે. અને મિત્રો, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો એકવાર જરૂરથી સંપૂર્ણ વિડીયો જોજો, કેમ કે તમને બહુ જ ઉપયોગી થવાનો છે. મિત્રો, શરૂ કરીશું આજનો ટોપિક આપણે રાષ્ટ્રીય યુવા દિવસનો. તો મિત્રો, પ્રથમ જોઈએ આપણે કે રાષ્ટ્રીય યુવા દિવસ જે બાર જાન્યુઆરી, રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બાર જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે કેમ ઉજવવામાં આવે છે મિત્રો? તો કેમ ઉજવવામાં આવે છે તો એ જોઈ લઈશું આપણે કે સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદનો જન્મ, મતલબ કે પ્રથમ આપણે સ્વામી વિવેકાનંદ વિશે જોઈ લઈએ, પછી ચર્ચા કરીશું ઉજવણીની વાત. કે બાર જાન્યુઆરી એમનો જન્મ ક્યારે થયો હતો? બાર જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠના રોજ સ્વામી વિવેકાનંદનો જન્મ થયો હતો. એમનું પૂરું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. ગુરુ એમના કોણ હતા? તો રામકૃષ્ણ પરમહંસ હતા એમના ગુરુ. અને એમનું મૃત્યુ મિત્રો આપને એમનું મૃત્યુ ચાર જુલાઈ ઓગણીસો ને બેના રોજ થયું હતું. મિત્રો, રાષ્ટ્રીય યુવા દિવસ કે જે સ્વામી વિવેકાનંદના સ્મરણાર્થે ઉજવવામાં આવે છે, એમનો જન્મ બાર જાન્યુઆરી હતો, તો તેથી આપણે ભારત દેશની અંદર પણ બાર જાન્યુઆરીના રોજ એમના સ્મરણાર્થે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે મિત્રો. હવે મિત્રો નેક્સ્ટ કે રાષ્ટ્રીય યુવા દિનની ઉજવણીનો પ્રારંભ ક્યારથી થયો? હવે રાષ્ટ્રીય યુવા દિવસ આપણે ઉજવીએ છીએ તો એનો પ્રારંભ ક્યારથી થયો? તો ઓગણીસો ને ચોર્યાસીથી ભારત દેશની અંદર બાર જાન્યુઆરીના રોજ દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે રાષ્ટ્રીય યુવા દિવસ જે બાર ઓગણીસો ને ચોર્યાસીથી જે બાર જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે દર વર્ષે, તો એનો ઉદ્દેશ્ય શું છે? કંઈક તો ઉદ્દેશ હોય ને. તો એનો ઉદ્દેશ્ય મિત્રો એવો છે કે જે ભાવિ યુવાનોમાં જે ભાવિ યુવાનો છે એમનામાં તર્કસંગત વિચારસરણીને પ્રોત્સાહન આપવા માટેનો એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. જે બાર જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે કે એનો ઉદ્દેશ્ય એવો છે કે જે ભાવિ યુવાનો છે એની અંદર તર્કસંગત વિચારસરણીને પ્રોત્સાહન મળે, એમની તર્કસંગત અને વિચારસરણી છે એને પ્રોત્સાહન મળે એ ઉદ્દેશ્યથી રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે બાર જાન્યુઆરીને. પ્રેરણા સ્ત્રોત, તો સ્વામી વિવેકાનંદનું જીવન આમ જોઈએ તો આખું એમનું જીવન જ પ્રેરણા સ્ત્રોત છે આપણા બધા માટે. પરંતુ જો એમનું તેજમય જીવન અને શાશ્વત અને વાસ્તવિક દર્શન એ શું છે? એક પ્રેરણા સ્ત્રોત છે જે આજના યુવાનો માટે, કે તેજમય સ્વામી વિવેકાનંદનું જીવન, શાશ્વત અને વાસ્તવિક દર્શન જે તેજમય છે.
તેથી જ અને મિત્રો, આ બધા પોઈન્ટને જોઈને જ જે સ્વામી વિવેકાનંદના જન્મદિવસને જ જન્મ તારીખને જ લઈને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે મિત્રો. અને મિત્રો, આમ તો જુદા જુદા દેશોની અંદર જુદી જુદી તારીખી તારીખે યુવા દિવસ તરીકે ઉજવણી થતી હોય છે. જેવી રીતે આપણે ભારતની અંદર આજે એટલે કે બાર જાન્યુઆરીના રોજ દર વર્ષે યુવા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરીએ છીએ. એવી જ રીતે મિત્રો, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ. હવે આંતરરાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો બાર ઓગસ્ટના રોજ આંતરરાષ્ટ્રીય યુવા દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, જે તમે આ પોઈન્ટ ઓફ વ્યૂ સમજી ગયા હશો. Thanks for watching my video મિત્રો, અને અમારી Be The Officer YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. અને મિત્રો, આવા નવા જ ઘણી બધી નવા જ કન્ટેન્ટ માટે અમારી Be The Officerને હાલથી જ જોઈન કરો. Thank you, thank you very much.